મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે ગુજરાતના ટોપ મુખ્ય સમાચાર મિત્રો વિશે વાત કરવાના છે. સો મિત્રો, પ્રથમ સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મિત્રો સહાય છે. ગુજરાત સરકારે પશુપાલકો માટે દૂધ ઘર અને ગોડાઉન બનાવવા માટે 50% ખર્ચ અથવા મહત્તમ 5 લાખ રૂપિયાની સુધીની મિત્રો સહાય જે છે એ હવે આપણને ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ આપણે તો ગુજરાતની વરસાદની અપડેટ આપણે વાત કરીએ તો છેલ્લા 24 કલાકની અંદર 189 તાલુકા એવા છે જ્યાં આપણને જોરદાર વરસાદ મિત્રો જોવા મળેલો હતો. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ બધી જગ્યાએ મિત્રો આપણને યલો અલર્ટ મિત્રો જોવા મળેલું હતું. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર મિત્રો મોટા ફેરફારના નવા નિયમો મિત્રો આવી ગયા છે. નવેમ્બર 2025 સુધીમાં નવી એપ્લિકેશન દ્વારા ઘર બેઠા મિત્રો આધાર કાર્ડમાં નામ, સરનામું, જન્મની તારીખ અથવા મોબાઈલ નંબર આપણે ચેન્જ મિત્રો કરી શકાશે. પહેલાં કેવું હતું કે આપણે આધાર કાર્ડમાં કાંઈ પણ વસ્તુ ચેન્જ કરવી હોય તો આપણે આધાર સેન્ટર ઉપર ધક્કો થતો હતો. ભલે ને પછી તમે ઓનલાઈન કાંઈ પણ વસ્તુ અપડેટ કરેલી હોય છતાં પણ તમારે ઓફિશિયલ જ્યાં સેન્ટર છે ત્યાં તો મિત્રો તમારે એકવાર જવું જ પડતું હતું, પરંતુ એ હવેથી મિત્રો જવું નહીં પડે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો સહાય છે. ડુંગળી ઉત્પાદનો માટે રાજ્ય સરકાર ડુંગળી ઉત્પાદકો માટે ખેડૂતને 200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલની સહાય મિત્રો આપશે. પીએમ કિસાન યોજનાની આપણે વાત કરીએ તો 20મો હપ્તો મિત્રો 2000નો જે છે એ આપણને આવતા અઠવાડિયાની અંદર મિત્રો જોવા મળી શકે છે. પૂરેપૂરી મિત્રો સંભાવના છે કે 5થી ને 10 તારીખની અંદર આ હપ્તો જે છે મિત્રો તે તમારી ખાતાની અંદર આવશે. તમે જો ટ્વિટર વાપરતા હોય તો તમારે પીએમ કિસાનની જે આપણી વેબસાઇટ છે એના ઉપર અને જે આપણે નરેન્દ્ર મોદીનું ટ્વિટર એકાઉન્ટ છે એ તમારે ખુદ જ ચેક કરી લેવું, તમને ખ્યાલ આવી જશે. ત્યાર પછીના મુખ્ય આપણે સમાચારની મિત્રો વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર છે મિત્રો. ઈ કેવાયસી મિત્રો હવે ફરજિયાત છે, નહીં તો આપણને જે રાશન મિત્રો મળે છે એ બંધ થઈ શકે છે. તમને ખબર હોય તો થોડાક દિવસો પહેલાં જે રાશન કાર્ડના મિત્રો દુકાનદારો હતા તે હડતાલ ઉપર બેસી ગયેલા. તેનું કારણ શું હતું? તેનું એક જ કારણ હતું મિત્રો કે જે રાશન જે છે એના ઉપર ફરજિયાત મિત્રો ઈ કેવાયસી લગાડવામાં આવે અને સરકારે આ વખતે ઈ કેવાયસી ઉપર કડક મિત્રો નિયમ જે છે એ લેવાના છે. અને અમુક એવા પણ લોકો છે મિત્રો જેને આ વખતે આ રાશન જે છે મિત્રો એ નથી મળેલું. એનું કારણ શું મિત્રો? કે જે લોકોએ ઈ કેવાયસી મિત્રો નથી કરેલું. ત્યારબાદ મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો પીએમ આવાસ યોજનાની આપણે વાત કરીએ તો શહેરી વિસ્તારોમાં પાકું મકાન જો તમારે બનાવવું હોય તો 2.5 લાખ રૂપિયાની સબસિડરી મિત્રો એ તમને હવે મળશે. વાર્ષિક આવકની આપણે વાત કરીએ તો 3 લાખથી વાર્ષિક આવક ઓછી હોવી જોઈએ, પાક્કું ઘર ન હોવું જોઈએ તેની પાસે અને બીપીએલ કેટેગરીના અને જમીનના દસ્તાવેજો મિત્રો તેમની પાસે હોવા જોઈએ, તો આ સહાય જે છે મિત્રો એ તમને મળવાપાત્ર બનશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે નવા નિયમો છે. નવા નિયમોમાં અમુક ફેરફારો પણ આવી ગયેલા છે આપણી માટે. જે પણ ગુજરાતમાં રહેતા હોય તેની માટે ખૂબ જ આ નિયમો જાણવા જરૂરી છે. એલપીજી સિલિન્ડરની મિત્રો આપણે વાત કરીએ તો 1 જુલાઈથી 19 કિલોના કોમર્શિયલના ભાવમાં આપણને 58 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળેલો છે. ઘરેલું સિલિન્ડરમાં અત્યારે કોઈ ઘટાડો કે વધારો જોવા નથી મળેલો. તમને શું લાગે છે, જે આપણે ઘરે સિલિન્ડર વાપરીએ છીએ એમાં ઘટાડો થવો જોઈએ કે ના થવો જોઈએ? મિત્રો, તમે મને કમેન્ટ કરીને જરૂરથીને જણાવજો. આધાર કાર્ડ ઉપર એક મુખ્ય સમાચાર આવી ગયા છે. આધાર અને પેન કાર્ડ તમારી પાસે લિંક ના હોય તો તમને હવે 10,000 રૂપિયાનો દંડ જે છે મિત્રો એ થઈ શકે છે. આ ઓફિશિયલ જાહેર પાડવામાં આવેલું છે. તમને ખબર હોય તો ઘણા વખત પહેલાં આધાર કાર્ડ ઉપર તમને 1-1 હજાર રૂપિયા લઈ અને ઈ કેવાયસી કરવામાં આવતું હતું, તમને ખબર હોય તો, અને કદાચ તમે કરાવેલું પણ હશે 1000 રૂપિયા ચૂકવીને મિત્રો. તો આવી જ રીતે 3 વર્ષ બાદ આ જે કાયદો છે એ ફરી વખત આપણને આ અમલમાં જોવા મળે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો હવામાન અને વરસાદની મિત્રો આગાહી. હવામાન એક્સપર્ટ પરેશ ગોસ્વામીની જુલાઈમાં 4 તોફાની વરસાદની રાઉન્ડની આગાહી છે, જે મિત્રો 4 અને 5 જુલાઈથી મિત્રો શરૂ થશે. જૂન મહિનામાં 160% પણ વધુ વરસાદ નોંધાયો છે, જેણે 44 વર્ષનો જે રેકોર્ડ છે આપણો તે મિત્રો તોડી દીધેલો છે. દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની મિત્રો શક્યતા આપણને જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો સહાય, ટ્રેક્ટર સહાયની આપણે વાત કરીએ તો ગુજરાતમાં ટ્રેક્ટર સહાય યોજના હેઠળ 50,000 રૂપિયા ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી ઉપર 45,000 રૂપિયાની સબસિડરી મિત્રો મળશે. અને તમને જો પારી દેશી ગાયની તમારે ખરીદી કરવી હોય, જો તમે ગુજરાતમાં રહેતા હોય ને તમારે વાડી વિસ્તારમાં રહેતા હોય અને તમને દેશી ગાયની જો ખરીદી કરવી હોય તો 35% અથવા 28,000 રૂપિયાની સહાય જે છે મિત્રો એ હવે તમને ચૂકવવામાં આવશે. ખેડૂતો આઈ પોર્ટલ ઉપરથીને અરજી કરી શકે છે. મહત્ત્વના સમાચારની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો લોન માફી ક્યારે થવી જોઈએ? તમને શું લાગે છે મિત્રો, ગુજરાતની અંદર લોન માફી ક્યારે થવી જોઈએ? કેમ કે બીજા રાજ્યોની આપણે વાત કરીએ ને, જેમ કે તામિલનાડુ છે, ઝારખંડ છે, દિલ્હી છે, રાજસ્થાન છે, મિત્રો આ બધા એવા રાજ્યો છે જ્યાં આપણને ખેડૂતની લોન માફી જોવા મળે છે. તો તમને શું લાગે છે મિત્રો, ગુજરાતની અંદર લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ? તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને આવા જ સમાચાર રોજ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અમે ખેડૂતના રિલેટેડ, સરકારી યોજનાના રિલેટેડ અને ખાસ કરીને ખેડૂતના લગતા સમાચારના વિડીયો અમે આ ચેનલ ઉપર મૂકીએ છીએ.